જય માતાજી મિત્રો બધાને. તો પહેલાં તો એક એ કહી દઉં કે વિડીયો આખો જોજો, આ વિડીયોમાં તમને બધી માહિતી મળી રહેશે, કાંઈ પણ તમારે સવાલ નહીં રહે. રેડી? તો પહેલાં તો હું તમને મારું નામ કહી દઉં. મારું નામ છે sagardekavadiya અને મારો મોબાઈલ નંબર આપી દઉં ત્રેસઠ પાંચ બત્રીસ અડતાલીસ જીરો એકાવન. રેડી? અને આપણું એક એડ્રેસ આપી દઉં. આપણે મોરબી જિલ્લો લાગે, વાંકાનેર તાલુકો લાગે અને જે માટેલ જે ખોડિયાલમાંનું ધામ છે ને એ માટેલની બાજુમાં થાય, પાંચ સાત કિલોમીટર આપણી ખાણ આવે. રેડી? એ આપણું એડ્રેસ રહેશે. હવે બીજું પાણાની વાત આપણે કરી દઈ. પાણામાં આઠ પાંચ બારની સાઇઝ આવે, એમાં આઠનો પાયો આવે, બારની લંબાઈ આવે અને પાંચની ઊંચાઈ આવે. રેડી? સમજાઈ ગયું એ બધું? અને પાણો સારો જ આવશે, એવન જ આવશે અને ભાવ છે આ તેર રૂપિયા, ખાલી તેર રૂપિયા. તેર રૂપિયામાં ભરી દેવાનું મારી માથે. એ વન પાણો આવશે, આઠ પાંચ બારની સાઇઝ આવશે અને ભરી દેવાનું મારી માથે. અને જે લોકોને સેકન્ડ પાણો જોતો હોય, સેકન્ડ બેલું જોતું હોય, એને આઠ રૂપિયા આવશે. આઠ રૂપિયા ભાવ છે એનો અને આઠ રૂપિયામાં ભરી દેવાનું મારી ઉપર. અને રોયલ્ટી મારી ઉપર આવશે નહીં, એ જે લોકો ગાડી લઈને આવે લેવા એ લોકો ઉપર રોયલ્ટી આવશે. રેડી? રોયલ્ટી અલગથી આવશે મતલબ. અને એક બીજું હજી રાજકોટ બાજુ, બોટાદ બાજુ, જામનગર, ભાવનગર, ઉના સાઈડ, ઉનાવાળા જો કે મને ફોન જ ન કરતા, બહુ ઝાઝા ફોન આવે છે. એ બાજુ બેલા આપણે નથી મોકલતા, તમારે આવવું હોય તો ગાડી લઈને લેવા આવજો. રેડી? બાકી ભાવનગર, બોટાદ, સાયલા, લીંબડી એ બાજુ આપણે ગાડી નથી આવતી. જો આવશે તો હું તમને વિડીયોમાં જ કહીશ. બાકી આમ હે હળવદ, ધાંગધ્રા, વાંકાનેર, મોરબી એ બાજુના કોઈ પણ ગામડામાં ગાડી આવશે. રેડી? આમ આપણે ટીકર હે આમ એ બધું આઘે ગમે અહીંયા હાલશે, બરાબર? બહુ કચ્છ બાજુ નહીં, એ બહુ આઘું થઈ જાય. એટલે જે કોઈને બેલા લેવા હોય એ કોન્ટેક કરજો. બધી માહિતી એક જ વિડીયોમાં તમને મળી ગઈ છે. બેલા તમે જોઈ જાઓ, બેલા સારા જ છે, એકયના ખૂણા ખરેલા નથી, બધાય બેલા સારા જ આવશે. રેડી? અને અમુક કોઈ ખૂણા ખરેલા આવે તો એ મજૂર જ કાઢી નાખે, એ નાખે નહીં ગાડીમાં. એટલે જે કોઈને બેલા લેવો હોય એ કોન્ટેક કરજો. અને આપણા વિડીયો જેને ગમતા હોય એ વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરો, તમને સસ્તા બેલા મળી રહ્યા. રેડી? આ નજીક નહીં છે તો ગાડી ભાડું ગાડીએ મારી આવી જશે, બાકી આગે ક્યાંય આવતી નથી ગાડી. એટલે જેને વિડીયો ગમે એ લાઇક કરજો, બાકી શેર કરો બધા.